દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. આજરોજ શ્રી નરસિંહજી મહારાજના વરઘોડામાં આજે આન બાન શાન સાથે ધૂમધામપૂર્વક નરસિંહજીનો વરઘોડો નરસિંહજીની પોળ લઈ માંડવી, અડાણિયાપુર તેમજ ફતેપુરા ચાર રસ્તા ધૂમધામપૂર્વક નીકળી રહ્યા છે. આ ડૉક્ટર વિજય શાહ, ભાજપ પ્રમુખ સુનિલ સોલંકી, શીતલ મિશ્રી, હેમિશાબેન ઠક્કર આ નરસિંહજીની યાત્રામાં તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ પોલીસનો સાથ સહકાર જોવા મળી રહ્યો હતો. Bureau report, Taufiq Shaikh.
Vadodara સંસ્કારી નગરીના સૌ નગરજનોને નરસિંહજી મંદિર પરિવાર, નરસિંહજી સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવ દિવાળીની શુભકામના પાઠવવામાં આવે છે. આજ રોજ નરસિંહજી મહારાજને બસો અઠ્યાસીમાં વરઘોડો કે જે ધામધૂમથી અત્યારે નીકળી રહ્યો છે. આ અત્યારે વડોદરામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, કીડિયારું ઉભી રહ્યું છે કે જે ઠાકોરજી પ્રત્યેનો લગાવ, ઠાકોરજીના દર્શન કરવા માટે વડોદરા નહીં, ઇન્ડિયાથી ઇન્ડિયા બહારના લોકો આજે દર્શન કરવા વડોદરા આવી રહ્યા છે.
બધા પરિવાર એકત્રિત છે, એમને શું મેસેજ આપશો?
હા, બસ અમારી તો એક જ પરિવાર છે, એક આ વડોદરાની આન બાન શાન સમા નરસિંહજીનો એક ભવ્યથી ભવ્ય વરઘોડો હજુ એનાથી વધારે જોરશોર, ઉલ્લાસ, ઉત્સાહથી ઉજવાય.
નગર વડોદરા મહાનગરમાં અલગ અલગ ઉત્સવની અલગ અલગ પરંપરાને એના ભાગરૂપે આજનો આ વરઘોડો બસો ને અઠ્યાસીમો વરઘોડો, જેમાં વડોદરા શહેરના મૂળ ચાર રસ્તા વચ્ચેના, ચાર દિવાલ વચ્ચેના વડોદરા શહેરમાં લોકો ગમે ત્યાંથી આવે અને અહીંયા પોતાના જૂના ઘરમાં રહી અને ભગવાનના જ્યારે ઓવારણા લેતા હોય ત્યારે મને લાગે છે કે આ સંસ્કૃતિ અને ધાર્મિક ધરોહર એ જાળવવાનું કામ વડોદરા મહાનગરના માધ્યમથી થયું છે. સમગ્ર ટેમ્પલના જે કોઈ પણ મેનેજમેન્ટમાં જોડાયેલા છે એ સૌ લોકોને આજના દિવસે દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન આપું છું.
આ બસો અઠ્યાસીમો વરઘોડો છે. વડોદરાની આન બાન શાન એટલે નરસિંહજીનો વરઘોડો અને એની પરંપરા છે અને પરંપરાની સાથે હવે જે પરિવર્તન આવી રહ્યું છે એનો પણ અમે અમલ કરી રહ્યા છે. ડે બાય ડે લોકોની શ્રદ્ધા, આસ્થા આ વરઘોડામાં ખૂબ જ વધતી જાય છે. અને વર્ષો પહેલાં વડોદરા શહેરમાં કરફ્યુ હતો અને જસપાલસિંહ પોલીસ કમિશનર હતા, પણ એ કરફ્યુની અંદર પણ નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળ્યો હતો. કોરોના હતો તો કોરોના કાળમાં પણ વરઘોડો તો ભગવાનનો નીકળેલો જ હતો. દિવસે દિવસે લોકોની આસ્થા ખૂબ વધતી જાય છે. પહેલાં અમે નિજ મંદિરમાં સવારમાં પાંચ વાગે પાછા આવી જતા હતા, હવે પાછા આવતા સવારના આઠ વાગે છે, કારણ કે રસ્તામાં પધરામણીઓ ખૂબ જ થતી હોય છે. એટલે લોકોની એક શ્રદ્ધા, લોકોની આસ્થા ખૂબ જ છે. અને આ એક મંદિર છે, પણ મંદિરની અંદર જે દર્શન થાય છે આઠ સમાના, પણ ઠાકોરજીનો આપણે સ્પર્શ કરી શકતા નથી. આ એક જ દિવસ એવો છે કે જે ઠાકોરજીને આપણે સ્પર્શ કરી શકીએ અને પૂજન કરી શકીએ અને અર્પણ પણ કરી શકીએ. એટલે લોકોને એવું થાય છે કે આ દિવસ ક્યારે આવે અને અમે ધન્યતા અનુભવીએ.
હા સર, આજે જે આજે જે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, શું કહેશો?
આજે વડોદરા શહેરમાં નરસિંહજીનું વરઘોડા જે બસો અઠ્ઠાસી વર્ષથી પારંપરિક રીતે આયોજન થાય છે, આ અંગેનું વિસ્તૃત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે આજે મંદિરથી, નરસિંહજીનું મંદિરથી નીકળી વરઘોડો તુલસી વિવાહ માટે જાય છે તુલસીવાડી સુધી, તો સમગ્ર વિસ્તારમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે પોલીસ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. આપણે ટેમ્પલ ટ્રસ્ટીઓના સાથે સંકલન અને સમગ્ર વિસ્તારમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે પણ સંકલન કરીને જે લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ અરેન્જમેન્ટ કરવાનું છે, આ પણ આપણે કરી છે. આમાં કેટલાક વિસ્તારોમાં બેરિકેડિંગ, ઇલ્યુમિનેશન અને આયોજકો દ્વારા કેટલાક સ્થળોએ સ્વાગત માટેનું પણ વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તો પોલીસ દ્વારા મંદિરથી માંડીને સમગ્ર રૂટ ઉપર અને તુલસીવાડી ખાતે સંવેદનશીલતાને ધ્યાને રાખી કેટલાક ફિક્સ્ડ પોઈન્ટ, કેટલાક વિસ્તારોમાં ધાબા પોઈન્ટો, દીપ પોઈન્ટો અને ચાલતા બંદોબસ્ત પણ આપણે રાખી છે. તો આ વરઘોડા નીકળે ત્યારથી માંડીને આવતીકાલે પરત આવે ત્યાં સુધી પોલીસ બે તબક્કે, બે શિફ્ટમાં આપણા કામ કરી રહ્યા છે. તમે જોઈ શકશો, વરિષ્ઠ અધિકારીઓ ટ્રાફિક મેનેજમેન્ટ માટે, સુરક્ષા વ્યવસ્થા માટે અને સ્થળે સ્થળે સંવેદનશીલતાના આધારે વધુ ધ્યાન રાખીને આપણે જે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે તે મુજબ દરેક જગ્યા તમને જોવા મળશે. તો તમારા માધ્યમથી આપણે કહેવા માંગીએ છીએ કે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે અને અપીલ કરવા માંગુ છું કે એક ધાર્મિક માહોલમાં તુલસી વિવાહ, લક્ષ્મી નરસિંહજી અને તુલસી વિવાહની આજનો કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થાય તે માટે આપ પણ સહકાર આપો, તો ભક્તજનોના સહકારથી આ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે.
નરસિંહ ભગવાનજીનો બસો ઇઠ્યાસીમો વરઘોડો નરસિંહ ભગવાનની પોળથી મંદિરેથી પ્રસ્થાન કરીને આજે તુલસીવાડી તુલસી વિવાહમાં જોડાવા જઈ રહ્યા છે. હજારો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા છે. નરહરિલાલના નારા સાથે અત્યારે વરઘોડાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે અને આ વરઘોડો આગળ વધી રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકો સાથે, ઉત્સાહ અને ઉમંગથી લોકો આ વરઘોડામાં જોડાય છે અને ભગવાન નરસિંહના આશીર્વાદ કરે છે અને મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ જોડાયા છે. અમે એમનો બી આભાર માનીએ છીએ.
પોલીસ પ્રશાસનનું કેવું સાથ છે?
બહુ સરસ કાર્ય કર્યું છે. પ્રશાસને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. પોલીસ પ્રશાસન છે અને નગરપાલિકા છે, મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત છે અને અધિકારીઓ પણ ખૂબ સુંદર કામગીરી કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।